Valsad પાલિકામાં નવા આવેલા અને જૂના થઈ ગયેલા વાહનો હાલ અલગ અલગ જગ્યાએ સડી રહ્યા છે. ગાંધીનગરથી અલગ અલગ હેડમાંથી સાધનો અને વાહનો તો મોકલી આપે છે, પણ પાલિકા પાસે પૂરતું મહેકમ જ ન હોવાથી વાહનો એમ જ સડી રહ્યા છે. જૂના થયેલા વાહનોનો સમયસર નિકાલ નથી થયો. Valsad પાલિકાને સરકાર તરફથી સૂકું અને લીલા કચરાના અલગ અલગ બોક્સ સાથેના 9 છોટા હાથી અપાયા. 4 ટ્રેક્ટર, 4 ટ્રેલર, 2 શિવજેટ જેટિંગ મશીન આપવામાં આવ્યા. આ તમામ ઉપયોગ વિના સડી રહ્યા છે. તો કચરામાંથી ખાતર બનાવવા માટેના 2 મશીન્સ પણ બંધ છે. ઉપરાંત 4 હોડી પણ ભંગાર હાલતમાં છે. સરકારે પાલિકાને કરોડો રૂપિયાના ખર્ચે સાધનો તો ફાળવ્યા, પણ યોગ્ય મેન્ટેનન્સના અભાવે વણ વપરાયેલા સાધનો સડી રહ્યા છે.
ગુજરાત સરકાર ગુજરાતના શહેરોમાં વિકાસ માટે મોટી ખરીદીઓ તો કરે છે. મહાનગરપાલિકા, નગરપાલિકાને જે સાધન સુવિધા જોઈતી હોય છે તે ખરીદી કરીને મોકલી તો આપે છે, પરંતુ એની સ્થિતિ શું થઈ જાય છે આપ જોઈ શકો છો. Valsad નગરપાલિકાની અંદર આવા કેટલીય જગ્યા પર ટ્રેક્ટરો સડી રહ્યા છે. એનું મૂળભૂત કારણ સમયસર એનું મેન્ટેનન્સ ન થવું, સમય પર જ્યારે એના ટાયર બદલવાના હોય કે અન્ય વ્યવસ્થા જાળવવાની હોય એ થઈ શકતી નથી અને એને ચલાવનારનું મહેકમ પણ નગરપાલિકામાં નક્કી થતું હોતું નથી. સરકાર આ તમામ પાસાઓ પર ધ્યાન આપે એ જરૂરી છે. Valsad નગરપાલિકા પાસે આમ પણ પોતાની જમીન ઓછી છે અને પોતાના સાધનો મૂકવાની જગ્યા નથી, ત્યારે અલગ અલગ યોજનાઓ અંતર્ગત આવેલા આવા સાધનો જે પ્રમાણે સડી રહ્યા છે તે બતાવે છે કે એનો યોગ્ય નિકાલ સમય પર થવો જોઈએ. જો ગુજરાત સરકાર એટલી તસદી લઈને આવા મોંઘા સાધનો નગરપાલિકાને આપતી હોય તો એનું મેન્ટેનન્સ માટેની પણ વ્યવસ્થા સરકારે વિચારવી પડશે, નહીંતર વિકાસ આ જ રીતે સડતો રહેશે. Brijesh Shah, ABP Asmita, Valsad.
સરકારશ્રીના નિયમ પ્રમાણે જે વાહનો 10 વર્ષ ઉપરના થઈ જાય અથવા તો 2 લાખ કિલોમીટર ચાલી જાય એવા વાહનોને હવે નવા નિયમ પ્રમાણે આરટીઓ પાસિંગ ફરીથી કરી આપતા નથી. એટલે આવા વાહનોને હવે રદ્દી કરી એની હરાજી કરાવવાની થાય છે અને એ માટે એ વાહનો વાઇઝ એની લોગબુકો અને એ તૈયાર કરી અને જે જે માહિતી જોઈએ એ તૈયાર કરીને મિકેનિકલ એન્જિનિયરને મોકલવામાં આવશે અને મિકેનિકલ એન્જિનિયર એની વેલ્યુએશન કરી આપશે. આ વેલ્યુએશન થાય ત્યાર પછી જાહેર હરાજી આ વાહનોની કરી અને વાહનોનો નિકાલ કરવા. હા, ઉપયોગમાં તો જે વાહનો ચાલુ હાલતમાં છે બધા ઉપયોગમાં થાય જ છે, પણ જે વાહનો નથી ચાલુ થઈ શકે એવા અથવા તો આરટીઓમાં રીપાસિંગ નથી થઈ શકે એવા, એને હરાજી કર્યા સિવાય બીજો કોઈ ઉકેલ.